હા મોજ હા.
મળી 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 મળી.
હા, ભુવા દુનિયા નદી ની રેતમો, ભુવા દુનિયા નદી ની રેતમો, દન ઉગ્યો આનંદમો. હા.
બાપુ બાપુ, વાહ વાઘુબા વાહ.
હા, ભુવા દુનિયા નદી ની રેતમો, ભુવા દુનિયા નદી ની રેતમો, દન ઉગ્યો આનંદમો. હું તો ફૂલોની વાડીમાં ગયો તો, હું તો ફૂલોની વાડીમાં ગયો તો, મને ફૂલોની મોહના લાગી, મને ફૂલડા વેરવા બેસો.
હલો હલો.
હલો ભાઈ, નેચે બેહી જજો, નેચે બેહી જજો. આવો નેચે બેહી જજો, અમે નેચે બેહી જઈએ પાર આવે. હું કેવું બુઆજી, મારી માની છોકરી થઈ તો કંટાળ્યા, માયા ગારો બોલે છે ડોમરા.
હે હે મેલડી માં ફૂલવાડી મો ફૂલ વેણવા જો. હે મેલડી માં ફૂલવાડી મો ફૂલ વેણવા જો તો રે. હે ચંપો વેણ્યો કરણી વેણી વેણી ગુલાબી ફૂલ, ચંપો વેણ્યો કરણી વેણી વેણી ગુલાબી ફૂલ. હે મેલડી માં ફૂલવાડી મો ફૂલ વેણવા જો તો રે. મારી સધી માં ફૂલવાડી મો ફૂલ વેણવા જો તો રે. વાહ વાહ વાહ, જય હો. હે મેલડી માં ફૂલવાડી મો ફૂલ વેણવા જો તો રે.
એ ચંપો વેણ્યો ફૂલડો વેણ્યો વેલે ગુલાબી ફૂલ, ચંપો વેણ્યો ફૂલડો વેણ્યો વેલે ગુલાબી ફૂલ. એ મેલડીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે, એ મેલડીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે. વાહ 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 બાપા રે.
સમક્યો તારા બાપા તો ગાતા નહીં આવડતું તો ગઈ જા. ભાઈ નેસા બેહી જજો, નેસા બેહી જજો, કોઈ હોભરાયું જ નહીં. નેસા બેહી જજો, મારી માની શું કહું છું, મજા આવી જાય. હા ભાઈ, ઉઘરો નહીં ઉઘરો નહીં હોય તો પછી પટાઈએ, પણ નેસા બેહી જો. હા ડમરા ગાકી મને શું આવડે છે?
હલો. હે રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, મારી જોડે મારી દીપો માનો ફોટો. હે રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, મારી જોડે મારી દીપો માનો ફોટો.
બરવતજી ભુવાજી કણપુર, બરવતજી ભુવાજી કણપુર.
હલો હલો. જવા દો, જવા દો.
કબીરભાઈ.
હલ હલ હે પહેલી વાર રે વાર ભરવા જો તો કોકની હારે ભાડાના પૈસા નતા મારી પાસે. હે પહેલી વાર રે વાર ભરવા જો તો કોકની હારે ભાડાના પૈસા નતા મારી પાસે. એ એના પ્રતાપે ગાડીઓ ઘણી ચાલે છે ધંધા પોણી, એના પ્રતાપે ગાડીઓ ઘણી ચાલે છે ધંધા. હાથોડે હાથડે મારી દીપો મારી. એ હાથોડે હાથડે મારી દીપો મારી. જય હો, જય હો, જય હો, જય હો, વાહ સાઉન્ડ વાહ. જય હો. બજભાઈ બજભાઈ બજભાઈ.
એક ગીત ગાઉં સરસ મજાનું અને પછી ટૂંક સમયમાં રજા લઈએ છે કે રજા કદી મળતી નહીં. હે જેણી જેણી વાગે છે ઝાલરિયું, જેણી જેણી વાગે છે ઝાલરિયું, મારે ગાવું મારી મેલડીનું હાલરિયું.
હલો હલો હે જેની જેની વાગે ઝાલરિયું, જેની જેની વાગે છે ઝાલરિયું, મારે ગાવું મારી માતાનું હાલરિયું.
એ જેની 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 મદડીઓ મદડીઓ વાગે છે ઝાલરિયો, જેની જેની વાગે છે ઝાલરિયો, મારે ગાવું મારી દીપોનું હાલરિયો. મારી મઢમો બેહનારી કોઈનું ખોટું નહીં કરે, મારી મઢમો બેહનારી કોઈનું ખોટું નહીં કરે, ભક્તિ એવી કરી છે પાહુ નહીં મેલે. મારી મઢમો બેહનારી કોઈનું ખોટું નહીં કરે, મારી મઢમો બેહનારી કોઈનું ખોટું નહીં કરે, ભક્તિ એવી કરી છે પાહુ નહીં મેલે. એ દુનિયા કરે એવું કરવાનું નહીં, દુનિયા કરે એવું કરવાનું નહીં, માં તારે મારે જુવારો લેવાનું નહીં, માં તારે મારે જુવારો લેવાનો નહીં.
Hello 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 hello, આ અવાજ કર કર કરો છો. હલો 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 હલો, મારા ઓમ જઈને બોલવું પડશે એવું લાગી રહ્યું છે. મારી માની સગન ખરેખર ખૂબ આનંદ થયો.
હલો.
મેલડીમાંના પ્રસંગમાં આયા અને મારી માં બધાનું સારું કરે, પેલા મારું કરે. ચોખ્ખી વાત છે, મારું સારું પેલા થવું તો ભાઈ. હા, સ્વાર્થી દુનિયા છે, હવોનો સ્વાર્થ ખોરા છે. પેલા મારું સારું થવું જો, પછી બધાનું થવું જો. કેવું ડમરા?
ઓવા સાચી વાત હો.
તારા બાપો થવું.
ખબર છે બા બાપો થો, ખબર છે બધો ને. ના કોઈ ખબર છે ને?
મારી માની છોડ વિડીયો તો તાગરજી ના કરસ, નાટક કરે છે. મારો છોકરો ડોમરો કારો મેચ છે, અમે હગાનું ઠેકાણું પરવાનું જ નહીં.
બાપા કહું તમે માફ પડો.
એ એ એ આ અવાજ શોથી આવસ? કુછ તો હે ડોમરા, કેમેરામેન ફોકસ કરો, ગમે તે કરો.
બાપા હોમથી આવે છે અવાજ, હોમથી.
હા, મારી માની છોકર પેલું ઓર્ગન જબર વગાડે છે ભાઈ.
ઓવા પેલા હોમથી આવે. ઓવા ભૂકા કાઢી નાખી, ભૂકા કાઢી નાખી.
હા,
ગુજરાતમાં બૂમ પડાવી છે.
હા,
ઓવા બૂમ પડાવી જબરજસ્ત.
જબરદસ્ત ભાઈ. કોઈનું હગું બગું થતું ના હોય ભાઈ ઓઢવાનું તો પૂછી લેજો, પછી પસ્તાવો પડશે ભાઈ કે હવે ઠેકોણું પડતું નહીં જોય. વૈશાખ નજીક આઈ ગયો, ખોરવાનું નહીં બુવાજી, આઈ ગયો છે. ઢોલ વગર દેવાના. આવો ઢોલ ઢાબરા ટીચાંગ.
વગાડો વગાડો.
હા, હા બોસ, હા બસ ભાઈ, ટીન ટીન થઈને થઈ બંધ થઈ જાય. બરોબર છે. ખરેખર ખૂબ આનંદ થયો. અમારા સુરભાઈ ભુવાજીએ આમંત્રિત કર્યા, ખૂબ આનંદ થયો ખરેખર. માની શકો ઉભા હેતરોમ હેડાડ્યા. હું કંકોળો તાણ 2 કિલોમીટર થી આમથી આમ હેડીને આયા. હેઠા પર ભૂઈ પડીએ તો હવારે હાજા ના જી. સુરભાઈ માની શકો ને, કીધું તું ગાડી બેહીને લાવો, ઉભા હેતરોમાં હેડાડ્યા. વસી ઢોળ બંધ્યું તું. હું કીધું ભૂંડ બેઠું છે કે હું ગાય હતી? હા ગાય હતી ભાઈ.
ગાય હતી એ તો વાઘુભાઈ. હોવા.
હવે ગાય હતી આપણને ખબર છે, પણ બેઠું મેળે તો વાઘ થઈ જાય કે.
હા, એ વાત સાચી. અંધારું હતું એટલે.
અંધારું હતું, હોકરી હોકરી જગ્યા હતી. માની કદી જિંદગીમાં આવા કલાકારની એન્ટ્રી નહીં થઈ હોય હેતરો હેડી. પણ મજા આવી ગઈ ભાઈ ખરેખર. આવું સ્વાગત તો ભાઈ ભાગ્ય કિસ્મત વાળાને મળે કે હેતરમ હેડીને જવાનું.
વાત સાચી.
આ જિંદગીમાં ઘમંડ કર્યો જ નહીં. હનો ઘમંડ, ઘમંડ તૂટી જાય ભલભલાનો. જિંદગીમાં એ માની શકો ને જેવા છીએ હાલે તૂટેલી મોજરી પહેરીને આવ્યો છું, પત્તો જ નહીં શોકન છે.
કૂતરો ખેંચી ના જાય.
હોકી ખેંચી દો, હોકી ખેંચી દો. હવે ગોડા જેવા જ ફરવાનું જિંદગીમાં. ગમે જેટલા મોટા થઈ જઈએ, મોટું પણ રાખ્યું તો જ્યાં પસાવરના આયુષ્ય થવા નક્કી નહીં, કોઈ નક્કી નહીં. ડોમરા તારા બાપાનું
પણ તમે જો એના પેલા પેલા એનો વળ કરતા જજો.
એ તો થઈ જા, થઈ જા.
હા,
હા સરપંચમાં આવે છે ને તારા મા માર ડુંગું મું સોંપ્યું. આ તું શું આવા માર હાહુ શું કીધું?
ના, તમારે ના સોફાય યાર ડુંગું, યન છોકરા સોફું.
દિવાળી સોંપ્યું. બીજું શું કહ ભાઈ? ચાલુ કરજો કલાકાર.
ભાઈ બાબુ ભુવાજી તાલે
મારી માની છો ને, તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે અમે રજા લઈએ.
બાબુ ભુવાજી તાલે ઘટાવો.
ના બેહું નહીં ના યાર, હવે ન્યા કરીએ ઘેર.
આમાં ઘેર જઈએ.
હવારે શૂટિંગ છે પાછું.
હલો.
ભરતભાઈ બુવાજીનો ખૂબ ખૂબ આભાર. મારી છો ખૂબ પ્રગતિ કરાવો ને સારા પોસ પર પૈણો માની શકો. ભલે ઈવન ઘેરથી સોબરો તોડી જ ના કાઢે, મારા કહેવાની ફરજ છે. હો, જય માતાજી, જય મેલડીમાં.